સુરતના પાલ વિસ્તારમાં આરટીઓ ઇન્સ્પેક્ટર પોતાની કાર લઈને જતા હતા ત્યારે બે શખ્સોએ તેમની કાર સાથે અકસ્માત થાય તે રીતે કટ મારી હતી અને જેથી આરટીઓ ઇન્સ્પેક્ટરે હોર્ન મારતા બંને શખ્સો અકળાયા હતા. કાર આગળ બાઇક ઊભી રાખી કાચમાં મુક્કા માર્યા અને જેથી આરટીઓ ઇન્સ્પેક્ટર નીચે ઉતરતા બંને શખ્સોએ તેમના ઉપર હુમલો કરી ઢોર માર માર્યો હતો. એટલું જ નહીં, આરટીઓ ઇન્સ્પેક્ટરને માર મારીને તુમ દુબારા યહાં દિખોગે તો ગાડી કે સાથ જલા દેંગે અને પોલીસ હમારા ક્યાં ઉખાડ લેગી એમ કહીને મારી નાખવાની ધમકી આપી હતી. ડાયમંડ અને ટેક્સટાઇલ સિટી તરીકે વિશ્વવિખ્યાત સુરત શહેર હવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ટ્રાન્સપોર્ટેશન ક્ષેત્રમાં દેશનું અગ્રણી મોડેલ બનવા હરણફાળ ભરી રહ્યું છે. સુરત સેન્ટ્રલ રેલવે સ્ટેશનને ઇન્ટરનેશનલ એરપોર્ટ સમકક્ષ બનાવવા અને મુસાફરોને વિશ્વસ્તરીય સુવિધાઓ આપવા એક હજાર ચારસો ને છોતેર કરોડ ખર્ચે રીડેવલપ થઈ રહ્યું છે. રેલવે, એસટી બસ અને મેટ્રો રેલ તથા બીઆરટીએસ અને સુરત સિટી બસ સેવાની તમામ ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ એક જગ્યાએથી મળી શકે તે માટે એમએમટીએચ એટલે કે multi modal transport hub project પર કામ ચાલી રહ્યું છે. આ સાથે જ બુલેટ ટ્રેન અને એરપોર્ટને પણ કનેક્ટ કરવામાં આવશે. આ પ્રોજેક્ટની સંપૂર્ણ કામગીરી વર્ષ બે હજાર સત્યાવીસના અંત સુધીમાં પૂર્ણ થઈ જશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે ગુજરાત પહોંચ્યા હતા. તેમણે સુરતમાં નિર્માણાધીન મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલ કોરિડોરનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ તેમણે નર્મદા જિલ્લાના ડેડિયાપાડાની મુલાકાત લીધી હતી અને દેવમોગરા મંદિરમાં પાંડોરી માતાને પ્રાર્થના કરી હતી. ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આદિવાસી સમુદાયો દ્વારા પાંડોરી માતાને કુળદેવી માનવામાં આવે છે. વડાપ્રધાને ડેડિયાપાડામાં ચાર કિલોમીટરનો રોડ શો પણ કર્યો હતો, જ્યાં રસ્તાના કિનારે હજારો આદિવાસી લોકો જોવા મળ્યા હતા. મહુવા તાલુકાના મિયાપુર બુધલેશ્વર મુખ્ય ચાર રસ્તાનું નામકરણ કરવામાં આવ્યું છે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આ ચાર રસ્તાને બિરસા મુંડા સર્કલ નામ અપાયું છે. આ કાર્યક્રમ પંદર નવેમ્બરે યોજાયો હતો. આ પ્રસંગે સમાજના આગેવાનો દ્વારા સંકલ્પ લેવામાં આવ્યો કે આવનારા સમયમાં બિરસા મુંડાની પ્રતિમાનું પણ અહીં અનાવરણ કરવામાં આવશે. મહુવા તાલુકો અલગ પડ્યા બાદ આ પ્રથમ ઐતિહાસિક સર્કલનું નામકરણ થયું છે. ઘટનાથી આદિવાસી સમાજના લોકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. રાજ્યમાં શિયાળાનો ચમકારો ધીમે ધીમે વધી રહ્યો છે. સતત બીજા દિવસે નલિયા ચૌદ ડિગ્રી તાપમાન સાથે રાજ્યનું સૌથી નીચા તાપમાન સાથે ઠંડુગાર શહેર રહ્યું છે. રાજ્યમાં લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રી કરતાં નીચે જતું રહેતા તમામ જિલ્લાઓમાં ઠંડીનો અનુભવ લોકો કરી રહ્યા છે.
હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું હતું કે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં વાતાવરણ સૂકું જોવા મળશે. આ દરમિયાન ઉત્તર પૂર્વના પવનો ફૂંકાશે, જેના કારણે આગામી કેટલાક દિવસ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો જોવા મળી શકે છે.